મને હેલ્પ કરવા માટે જો મેં મુન્નીબેનને તેડાવી લીધા છે,
મને તે રોકાવા તે મને રોકાવા તેડે, મને ધુંજારા કરવા તેડે, રોકાવા આવી.
પણ રોકાવા આવી હતી ને હું કામ કરતી હતી તો ભાભીને નણંદ તો કામ કરવા જ લાગે ને.
હા હા, એટલે જ વાત. રોકા પેલા તો કહેવાય તો ખરું ને કે મારે કામ કરવું તો હું ન આવે.
અને તમને જો એક મસ્ત વસ્તુ બતાવો, એક મસ્ત ફોટો બતાવો મારા મેરેજનો. જો જો જો, વાહ વાહ, આખી ફૂલદાની કહી નાખી. ફૂલ રે કે પાંદડા રે એમાં કઈ નક્કી નથી.
આ કેટલી એકવાર આપણે દેખાડી હતી તો માણસો આના બહુ વખાણ કરતા હતા કે તમે આ કેટલી ક્યાંથી લીધી.
તો આપણે જે નવું લીધું હતું ને ગુલ્ફી બનાવવા માટે, તો નરેશ એમાં ગુલ્ફી બનાવીને બપોરે મૂકી હતી, તો જોઈ લઈએ, ચેક કરી લઈએ કે બની છે કે નહીં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને દસ સાડા દસ જેવો ટાઈમ વાગી ગયો છે સવારનો. અને આપણે છે ને આજે ઘરનું કંઈ કામ નથી કર્યું, આજે ખાલી રસોઈ જ કરી છે, કેમ કે આજે આપણે જ કરવાના છે ઝારા કચરા, ધૂળ ઝારા કરવાના છે. એટલે આપણે સવાર સવારમાં રસોઈ બનાવી લીધી છે ને હવે સીધું છે ને આપણે મિશન સંભાળી લેવાનું છે, કેમ કે આપણે નજીકના ટાઈમમાં જ હમણાં ઘરે એક ફંક્શન કરવાનું છે, એટલે પહેલાં આપણે ઘરની તો સાફ સફાઈ કરવી જ પડે. ઉપર મકાનનું કામ ચાલુ છે અને અહીંયા જોઈ લો બધે કેટલું ગંદુ થઈ ગયું છે, પણ એ તો પ્રોબ્લેમ રહેવાનો જ છે, પણ તોય આપણે થોડું ઘણું અંદરથી ઘર આપણે સાફ કરવાનું છે. તો ફટાફટ હવે મિશન સંભાળી લઈએ, કેમ કે પછી તડકો થઈ જાય ને તો મજા નહીં આવે કામ કરવાની. અને દિત્યાબેન પણ આજે ઉઠાડ્યા, ઉઠી નથી ગયા, કેમ કે એને આજે રજા છે, એટલે સાંજે મને કીધું હતું કે મમ્મી હું સુવું ને તો સવારે જેટલી વાગ્યા સુધી સુવું ને એટલા વાગ્યા સુધી કે મને સુવા દેજે, ઉઠાડતી જ નહીં. એટલે ઉઠી ગયા છે, એટલે એ આજે એન્જોય કરશે અને હું મારું કામ કરી લઉં ફટાફટ. ચાલો તો આપણે છે ને ધૂજારાની શુભ શરૂઆત કરી દીધી છે. મને હેલ્પ કરવા માટે જો મેં મુન્નીબેનને તેડાવી લીધા છે,
મને તે રોકાવા તે મને રોકાવા તેડે, મને ધુંજારા કરવા તેડે, રોકાવા આવી.
પણ રોકાવા આવી હતી ને હું કામ કરતી હતી તો ભાભીને નણંદ તો કામ કરવા જ લાગે ને.
હા હા, એટલે જ વાત. રોકા પેલા તો કહેવાય તો ખરું ને કે મારે કામ કરવું તો હું ન આવે.
તો ન આવત એટલે તો ન કીધું કે હાલો રોકાવા, પછી અહીંયા આવીને કામ કરાવી લેવાનું, એ ટ્રીક છે.
એટલે તો કહું મને તેડાવી તો
તો જો આપણે છે ને બધો સામાન હતો ને ઉપરથી બધો જો નીચે અહીંયા ઢગલો કરી દીધો છે. આમાં કંઈ બહુ છે નહીં, ખાલી બોક્સ જ છે, એટલે લૂછી લૂછી ઉપર પોતું મારી ને બધું પાછું ગોઠવી દેવાનું છે, એટલે બહુ એટલું બધું કંઈ છે નહીં. પડદાને બધું કાઢી નાખ્યું છે. અને અહીંયા જો કપડાનો કરી દીધો છે ઢગલો. આ બધા પડદા સિવાય બીજા બધા કપડાં આપણે છે ને મશીનમાં ધોવા નાખવાના છે. દિત્યાબેન હમણાં બીજા કપડાં તો ધોઈ નાખશે કા દિત્યા? હા, દિત્યા ફૂલ ને એવું ધોઈ નાખશે. દિત્યાને એવું બહુ ગમે તોરણ ને ફૂલ ને ધોવું કા દિત્યા? તો દિત્યાબેન પણ આજે આપણને થોડી ઘણી હેલ્પ કરાવશે. અને હાલો ફટાફટ હું મશીનમાં કપડાં નાખી દઉં અને પછી અહીંયા બધી સાફ સફાઈ કરી નાખી, એટલે ફટાફટ એક રૂમ થઈ જાય ને બીજા રૂમમાં જે નરેશ સૂતા છે, એટલે આ રૂમ કરી લઈને ત્યાં નરેશ પણ ઉઠી જાય.
ઓલા ઓલા ઝુમર ઉતારતે અમે દીકરા ઉતારતું.
ઈ જ કરું.
હા, તો હાલો હવે આ ઝુમર ને એવું બધું છે ને મમ્મીને દિત્યા ફૂલદાની ને એવું બધું ધોઈ નાખશે.
અમે બીજા રૂમ કરી લે.
અહીંયા ઉપર ઉપરથી જો આપણે બધે મસ્ત ધૂળ ખેરી નાખ્યો છે, પોતું પણ મારી દીધું છે. અને હવે બધો જે નીચે સામાન આપણે ભેગો કર્યો હતો ને એમાં ભીનું પોતું ને કોરું પોતું ને મારી મારી અને પછી સીધું ઉપર ગોઠવી દેવાનું છે. અને તમને જો એક મસ્ત વસ્તુ બતાવો, એક મસ્ત ફોટો બતાવો મારા મેરેજનો. જો આ રહ્યો, આ છે ને અમારા મેરેજ ટાઈમનો ફોટો છે. કોમેન્ટ કરીને કહેજો કે કેવો છે. ત્યારે હું આવી રીતના તૈયાર થઈ હતી ને નરેશ આવી રીતના તૈયાર થયા હતા સૂટ બૂટ પહેરીને.
અહીંયા જેવી નાથી જેવી થઈ ગઈ.
હે
હાથી જેવી થઈ ગઈ.
લગ્ન પછી બધા જાડા થઈ જાય, તારા લગ્ન થશે ને એટલે તું એ જાડી થઈ જઈશ. ચાલો તો અમારે અંદર કામ ચાલુ છે અને અહીંયા જો દાદી દીકરી બે બહાર કામ ચાલુ છે અને અહીંયા ફૂલ છોડ ને તોરણ ને ઝુમર ને એવું બધું જોવાનું કામ ચાલુ છે પૂરજોશમાં.
આવું બસ.
અને દિત્યાબેન, તમે શું કામ કરો છો બેન?
બગાડે.
હાબુ બગાડવાનું કામ કરો કે? હે તો
ના, હું તો હા, હું હું તો દઉં ને મસ્ત કરું ને તે હાબુ દઉં.
હું તો ફૂલદાની. ઓ તો દિત્યાબેન જો અહીંયા આજ હાબુનો એક ગોટી તો પૂરી થઈ જ જવાની છે. જો જો જો, વાહ વાહ, આખી ફૂલદાની કહી નાખી. ફૂલ રે કે પાંદડા રે એમાં કઈ નક્કી નથી, પણ આજ ગમે એ કા હાબુ નહીં કા ફૂલદાની નહીં કા દિત્યા?
આ જવાનું છે બધું.
ચાલો તો આપણે ધૂળઝારા કરતા હતા ને આપણે એક રૂમ કમ્પ્લીટ થયો છે ને હજી બીજો રૂમ બાકી છે. અત્યારે જો ધૂળઝારા કરી થાકી ગયા હતા ને થોડી ગરમી ને તડકાનું પ્રમાણ પણ વધી ગયું છે ને, તો મમ્મી જો અત્યારે ગુલ્ફી લઈ આવ્યા છે ઠંડી ઠંડી, એટલે પાછી આપણે તાકાત થોડીક આવી જાય ધૂળઝારા કરવાની.
તમારે લઈ જા.
તો જો અહીંયા છે ને બધા ગુલ્ફી ખાવા માંડ્યા છે. મુન્નીબેન બહુ કામ કર્યું એટલે થોડાક ઠંડા થઈ જાય.
એટલે તને હું જાય ને લઈ આવે કે ઠંડિયું થઈ જાય.
હા તો ચાલો ઓગળી જાય પેલા આપણે ફટાફટ ગુલ્ફી ખાઈ લઈએ.
ચાલો અત્યારે બપોરે ઉઠીને મેં જોયું ને ત્યાં તો અહીંયા ફૂલ જોરથી કામ ચાલુ છે, બધું સાફ સફાઈનું કામ ચાલુ છે ને. તો દિત્યા જો મસ્ત કામ કરે છે અત્યારે. હા દિત્યા?
જો મેં ઓશિકાનો ઢગલો કરતી ગયા.
હા હા, ઓશિકાનો ઢગલો કરી દીધો. અને ગુલ્ફી, તે ગુલ્ફી ખવડાવી હતી કે તને?
હજી લેવા જાઓ. હા, મેં ગુલ્ફી ખાધી જાઉં.
ગુલ્ફી ખાધી હતી? ગુલ્ફી
આ રસી પીધી હતી, ગુલ્ફી ખાધી હતી, બે ખાધી.
ગુલ્ફી ખાધી હતી એટલે કામ કરે કે એમને?
ગુલ્ફી ખાધી હતી એટલે કામ કરું.
હા, ગુલ્ફી ખાધી ને એટલે એ કામ કરે છે.
ચાલો તો એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો અને અહીંયા છે ને નરેશ સુતા હતા તો એને ઉઠી ગયા, જો કે એ તો ઉઠાડ્યા નથી, પણ હવે આ રૂમ બીજા રૂમનો વારો છે આપણે ક્લિનિંગ કરવાનો. તો ફટાફટ જો બધો સામાન પહેલા તો બહાર કાઢશું ને અહીંયા તો છે ને આપણે સ્ટીલના વાસણ ને એવું બધું ગોઠવેલું છે તો એ બધું એને ઉટકવું પડશે. અત્યારે ઓલા રૂમમાં એવું કંઈ ગોઠવેલું નથી એટલે એ ફટાફટ લૂછીને મૂકી દીધું એટલે એમાં વાર ન લાગે, પણ આમાં થોડુંક ધોવું પડશે ને વિછરવું પડશે એટલે વાર લાગશે. એટલે પહેલા તો આપણે ઓશિકાના કવર ને આ ગાઈડલાઈન બધું તડકે નાખી દઈએ અને મશીનમાં છે ને પેલા જે કપડાં ધોવાના છે એ નાખતા જાય એટલે મશીન એનું કામ કરે ને અમે અમારું કામ કરીએ. અને દિત્યાબેન આજે મને બહુ હેલ્પ કરવા લાગી છે. દિત્યાને રજા છે ને એટલે મારે મેળે મેળ આવી ગયો.
મેં કહેલું હો, એને કરાયું નથી, મેં એકલીએ કહેલું કામ.
હા, ઘણા એમ કહેતા હોય કે એની મમ્મી કામ કરાવે તો એને હરખ થાય કામ કરવાનો અત્યારે દિત્યાને કા.
મને શોખ છે.
હા
તો સાફ સફાઈનું કામ ચાલુ છે ત્યાં સુધી આપણે છે ને અહીંયા ગુલ્ફી બનાવવા મૂકી દઈએ, કેમ કે આપણે નોર્મલી આ બનાવવા મૂકતા હતા પણ આજે પૂરી થઈ ગઈ છે અને થોડુંક ગળામાં પણ વાંધો હતો એટલે પછી મેં ન મૂકી, પણ હવે મૂકી દઉં. તમે કામ કરે છે તો સાંજે ખાવા થાય. આપણે આ નવું જે ગુલ્ફી બનાવવાનું લીધું ને એ પણ આપણે ટ્રાય નહોતું કર્યું, તો આ પણ આપણે આજે ટ્રાય કરી લઈએ. હા, થોડુંક ઓલું છે આ, એના કરતાં તો સસ્તા વાળું જ સારું છે. આ ચાલીસ રૂપિયાનું જ આવી ગયું હતું ને આ કંઈક નેવું રૂપિયાનું છે. આમાં છે ને આ હુડકું વધુ છે, આ વાણ વધુ છે, પણ નીકળી જાય વાણમાંથી, વાંધો નહીં. તો આમાં જામી તો જાહે. આપણે બનાવવા મૂકી દઈએ બે ફ્લેવર, એક ફ્લેવર એક ઓરેન્જ મૂકી દઈશું, એક કાલા ખટ્ટા મૂકી દઈશું.
દિત્યાને બહુ ઉતાવળ છે કા? તું જ ખાઈ બંદર, તું જ ખાઈ ગઈ ને બધી ગુલ્ફી કા?
બંડલ આયા બંડલ.
તો ચાલો આ બે કન્ટેનર ભરી અને ગુલ્ફી બનાવવા માટે મૂકી દીધી છે. હવે મળશું પાંચ છ કલાક પછી. જો દિત્યાના હાથમાં છે ને આ કેસિયો આવી ગયો છે, એટલે હું વગાડશે. કેટલા વર્ષ જૂનો છે? વીસ વર્ષ જૂનો છે, વીસ પચીસ વર્ષ જૂનો.
હવે જો.
વગાડ. હા એલા. તો કેસિયો વગાડવા માટે તમારે નાના મોટા પ્રસંગમાં કોઈની જરૂર હોય તો તમે કોલ કરી શકશો. અને હવે છે ને અહીંયા વાસણની સાફ સફાઈનું કામ શરૂઆત કરી દીધું છે.
હા, જેટલા વાસણ હતા ને જેટલા જેટલા ગોઠવા હતા ને ઘરમાં એટલા જો અમે ગોઠવા છે વાસણ.
હમ
બીજા બધા તો છે ને માળિયામાં મૂકી દીધા છે પેક કરીને. એટલે ધૂમઝારા કરવા ટાઈમે આમ ગમે, પણ અટાણે જો બહુ કંટાળો આવે વાસણ કાઢવા, એટલે અમે બધા હંકેલીને મૂકી દીધા.
હા
જે જોતા હતા ને એટલા જ બાયણે રાખ્યા છે. એટલા વાસણ છે અત્યારે ઉટકવાના.
બરોબર.
હું ફટાફટ વાસણ ઉટકવા બેસી જાઉં ને મુન્નીબેન અત્યારે છે ને ઝારા કચરાના ઉપરથી પાડે છે, એટલે એકારે બે કામ થઈ જાય ને એમ.
અને આની પેલા છે ને આ કેટલી આ કેટલી એકવાર આપણે દેખાડી હતી તો માણસો આના બહુ વખાણ કરતા હતા કે તમે આ કેટલી ક્યાંથી લીધી, ખબર નહીં ક્યાંથી લીધી, લોકલ દુકાનેથી ક્યાંકથી લઈ ગયેલ છે.
એ છે ને મારા લગ્નની કેટલી છે, ઓલા કંસા જમાડે ને ઘી નો ભરે કેટલીમાં, એ ઘી ભર્યું હતું કેટલીમાં, એટલે મારા મેરેજમાં લીધી હતી.
હમ
ને બધા અડધા વાસણ આવા છે ને એ મારા મેરેજના છે, હમણાં કઈના થોડાક ટાઈમ થયા.
માણ માણ કઢાવ્યા ને અમુક વાસણ છે ને માણ માણ કઢાવ્યા, હળવા એવા હતા ને એટલે ભાઈ કેમ કે હા આઈ જોઈ લે, આઈ જોઈ લે જોઈ લે.
વાસણ કોઈ દી ન હડે નરેશ, મારા વાસણ જો બધા એવા ને એવા છે, કાંઈ નથી થયું.
તો કા આ ખોટું બોલવાનું જ નહીં મારી સામે.
ક્યાં હાયડું, ક્યાં હાયડું? પણ
જો આની સામે જો દેખાડું, જોઈ લેજો, આમાં જો એકદમ આ દાગા પડી ગયા. જોઈને તમે કહેજો કે વસ્તુ તમારે જરૂર હોય એટલી લેવાય.
વાપરા પછી એવી થઈ ગઈ, બાકી ડાગા નહોતા એમાં કાંઈ. ચાલો તો જો આપણે છે ને અહીંયા મસ્ત મજાના વાસણ છે ને બધાય સાફ કરી અને જો અહીંયા તડકે સૂકવી દીધા છે, સુકાઈ પણ ગયા છે. અને આ બાજુ જો આપણે બધા પિત્તળના ત્રાંબાના વાસણ હતા ને એ બધાને અલગ સૂકવી દીધા છે. એટલે વાસણ સુકાઈ ગયા છે. તો ફટાફટ હવે એમાં જે જે વસ્તુ બધી ડબ્બામાં ભરવાની હતી બધી ભરી અને પાછો રૂમ પણ સાફ થઈ ગયો છે, એટલે બધી વસ્તુ પાછી વ્યવસ્થિત ગોઠવી દઈએ એટલે આપણા બે રૂમ કમ્પ્લીટ થઈ જાય ને. પછી હવે આ ઓસરીનો વારો છે સાફ સફાઈ કરવાનો, એટલે કદાચ આજે આ બાજુનું આખું ઘર સાફ થઈ જશે. મુન્નીબેન આવ્યા ને મારા કામઠાબેન, એટલે બધું કામ થઈ ગયું આજે ફટાફટ.
તે મને તે કહું તો ખરી કે તે મને આવી ખબર તો ન આવે તો.
એટલે તો મેં તને કીધું જ નહોતું, મેં તો તને આટો મારવા આવવાનું જ કીધું હતું, પછી કામ કરાવી લેવાનું.
હમ એટલે જ ને મને ખબર તો ન આવે તે.
તો ચાલો હજી જમવાનું પણ અમારે બંનેને બાકી છે. ફટાફટ આ રૂમમાં વાસણ ગોઠવી દઈએ ને પછી જમવા બેસીએ. ચાલો તો અત્યારે છે ને સાડા સાત પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે જો ઝારા કચરાને એવું કરતા હતા તો આ એક ઘરમાં બધે થઈ ગયું છે અને હજી એક દિવસ થશે. તો અત્યારે જો તમને બતાવી દઉં કે આપણે બધું જે વસ્તુ વ્યવસ્થિત બધી ગોઠવાઈ ગઈ છે, પડદાને બધું ધોયું છે એટલે હજી ભીનું છે એટલે સુકાણું નથી. ઓછાણને બદલાવીને કચરા પોતા થઈ ગયા છે. કેવું લાગ્યું દીદી આપણું રૂમ, કેવો લાગ્યો તને?
મસ્ત
ક્લીન ક્લીન થઈ ગયું ને એકદમ સરસ ચોખ્ખું. તો આ એક રૂમ થઈ ગયો છે કમ્પ્લીટ અને અહીંયા બીજો રૂમ પણ સરસ જો કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા તો બધા વાસણ ને એવું બધું ઉટકવાનું હતું એટલે બધું ઉટકીને વ્યવસ્થિત પાછું ગોઠવી દીધું છે. અહીંયા પણ ઓછાને બધું બદલાવી નાખ્યું છે એટલે આ રૂમ પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને અહીંયા ઓસરી પણ સરસ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે સામેની બાજુ જે ઘર ને રસોડું ને છે ને એ બધું હજી બાકી છે કરવાનું, એ આવતીકાલે આપણે કરશું ને. અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે મમ્મી રોટલા બનાવે છે અને મુનિબેને શાક વઘારી નાખ્યું છે, એટલે આગળ જો બની જાય ને એટલે આપણે સીધું જમવા બેસી જવાનું છે, કેમ કે આજે તો ફૂલ થાકી ગયા છે, સવારથી સાંજ સુધી એક ધારા કામમાં જ હતા એટલે. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે છે ને ઘડિયાળમાં જો દસ જેવો ટાઈમ વાગી ગયો છે રાતના, અને અત્યારે પણ અમે શાંતિ નથી અમારે, અત્યારે પણ અમે કામ ખોલીને બેઠા છીએ, બહુ મોટું કામ ખોલીને બેઠા છીએ, કેમ કે જો આ રસોડાના આપણે જે જે ખાના છે ને નીચેના બધા એ બધા ખાના અને કબાટ ને બધું અત્યારે અમે સાફ સફાઈ કરીએ છીએ, કેમ કે અમારા મુન્નીબેનને છે ને નવરું બેસવું જરાય ન ગમે કા, એને કામ હોય ને તો જ મજા આવે. તો મને કહે કે હાલ અત્યારે આપણે આ ખાના કરી નાખીને એટલે સવારે આપણે છે ને આ રસોડું આખું ક્લીન કરવાનું છે, તો પછી આ ખાના થઈ ગયા હોય ને તો ફટાફટ આપણું રસોડું ધોવાઈ જાય, સાફ થઈ જાય, એટલે એક ભાગનું કામ આપણું અત્યારે નીકળી જાય. એટલે અમે નવ વાગ્યાના સાફ કરતા હતા, ઓલમોસ્ટ થઈ ગયા છે અમારા ખાના સાફ, હવે બસ બે જ ખાના બાકી છે, તો ફટાફટ હવે ખાના સાફ કરી લઈએ, પછી છે ને સૂઈ જાય, કેમ કે આ તો આખો દિવસ થાકી ગયા છે. હજી તો મારે થોડું ઘણું એડિટિંગનું ને એવું કામ છે અને દિત્યાને છે ને એના પપ્પા લેસન કરાવે છે તો એનું કામ કરે છે ને અમે અમારું કામ કરીએ છીએ. રસોડાના જે ખાના કરતા હતા ને એકદમ સરસ ક્લીન થઈ ગયા છે, નીચે પોતું પણ મારી દીધું છે. અત્યારે તો આપણું જ રસોડું એકદમ ચકાચક થઈ ગયું છે. અત્યારે મારી સાથે જો દિત્યાબેન પણ રસોડામાં આવી ગયા છે. કેમ હજુ જાગે છે તું? લેસન થઈ ગયું તારે?
હા,
ઓકે, તો હવે શું કરવું છે તારે?
ગુલ્ફી ખાવી.
ગુલ્ફી છે એમાં અંદર?
હા
ઓકે ચાલો, દિત્યાબેન અત્યારે ગુલ્ફી ખાવી છે તો આપણે ફ્રીજનું ખાનું ખોલીને જોઈ લઈએ. વાવ, અત્યારે તો અહીંયા છે એના પપ્પાએ બે ગુલ્ફી બનાવતા હતા, તો બપોરના ગુલ્ફી બનાવીને મૂકી છે, તો જામી હશે કે નહીં જામી હોય?
મમ્મી, મોટું લેજે. જાય મેં એસે બોલી લે મોટી
દિત્યાને છે ને બહુ ઉતાવળ છે ગુલ્ફી ખાવાની.
મોટી લે.
તો આપણે જે નવું લીધું હતું ને ગુલ્ફી બનાવવા માટે, તો નરેશ એમાં ગુલ્ફી બનાવીને બપોરે મૂકી હતી, તો જોઈ લઈએ, ચેક કરી લઈએ કે બની છે કે નહીં. નહીં બની હોય તો દિત્યાને તો ખાવી જ પડશે કા. તો બપોરે આપણે ગુલ્ફી જામવા માટે મૂકી હતી, તો મસ્ત મજાની જો આપણી ગુલ્ફી બનીને રેડી થઈ ગઈ છે. તો આ ટાઈપની કંઈક આપણી ગુલ્ફી છે કાલા ખટ્ટા ફ્લેવરની. તો ચાલો બધા અત્યારે ગુલ્ફીની મોજ માણી લઈએ, બરાબર ને દિત્યા? બધા લોકોને બોલાવી લઈએ. ચાલો ચાલો, તો જો આપણે છે ને ગુલ્ફી લઈને માંડ્યા છે એન્જોય કરવા. તો અહીંયા જો મુનિબેન કેવી લાગી અમારા ઘરના ફ્રીજની બનાવેલી ગુલ્ફી? સરસ છે ને?
બહુ મસ્ત છે.
તો વાંધો નહીં, આવી તો તમને વેચાતી ન મળે.
હમ દસ રૂપિયા બપોરે દઈ આવી હતી હું.
હા, ત્યારે હતી નહીં ને, નકર તો રોજ હમણાં મૂકી ગુલ્ફી, પણ આ નહોતી મૂકી, આ જે શરદી જેવું હતું ને એટલે દિત્યાબેન નકર રોજ બે બે ત્રણ ત્રણ ખાઈ જાય એટલે કા દિત્યા?
ખોટા દેવા જતા કા? એ તો કહું ખોટા દુકાને દેવા જતા.
ચાલો તો ફટાફટ ગુલ્ફી એન્જોય કરી લઈએ અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
નાઇટ.